ધાબા ઉપર છો. બહુ સારો વરસાદ પડે અત્યારે. પાંચ વાગ્યા છે. મારા ઘરના ધાબા ઉપર છું અને મજા આવે છે. ખુલ્લા દિલે છો. જોઈ શકો છો મિત્રો તમે આ બધા. સારો વરસાદ પડે હો ભાઈ. હા, જો આ નજારો, મંદિર, અકાળિયા હનુમાન દાદાનું મંદિર, અમે શિવ મંદિર, અમારી ઘરની લીમડા છે, લીલા સમ લીમડા દેખાય છે. હું અત્યારે મારા ઘરના ધાબા ઉપર છું. સામે દેખાય કાળિયા હનુમાન દાદાનું મંદિર છે.